નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા ખાતે લોકશાહીના મહાપર્વ એવા લોકસભાની ચૂંટણી માટે મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું. વાગરામાં શાંતિપૂર્ણ માહોલમાં લોકો મતદાન કરી રહ્યા છે. ભરૂચ લોકસભાની ચૂંટણી માટે વાગરા સહિત તાલુકામાં મતદારોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વાગરામાં વિવિધ મતદાન મથકો ઉપર સવારથી જ મતદારોની લાંબી લાઈનો લાગી હતી. જોકે કાળઝાળ ગરમીની પરવા કર્યા વિના લોકોએ ભારે ઉત્સાહ સાથે મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. વાગરાના રાજપૂત સમાજની બહુમુખી વસ્તી ધરાવતા ગામડાઓમાં પણ ભારે ઉત્સાહ સાથે મતદારોએ મતદાન કર્યું હતું. વાગરાની કુમાર શાળા ખાતે ચૂંટણી કામગીરીમાં જોતરાયેલા એક મહિલા કર્મચારીની તબિયત લથડતા ડોક્ટરો દ્વારા સારવાર અપાઈ હતી. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં પંચાવન પોઈન્ટ દસ ટકા મતદાન નોંધાયું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ચાંપતો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજપૂત સમાજમાં ભાજપ પ્રત્યે ભારે રોષ ભરાયો હતો. તેમજ ગામે ગામ ધર્મરથ ફેરવી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લેવામાં આવ્યા હતા. ત્યારે વાગરા તાલુકાના રાજપૂત સમાજની બહુમુખી વસ્તી ધરાવતા ગામમાં મહિલાઓએ પણ મોટી સંખ્યામાં ઉત્સાહભેર મતદાન કર્યું હતું, જેથી ભાજપ છાવણીમાં નિરુત્સાહ જોવા મળ્યો હતો. કાળઝાળ ગરમીના કારણે ચૂંટણી તંત્ર તરફથી મતદારોને કોઈ તકલીફ નહીં પડે તે માટે છાંયડા માટે મંડપ, પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા તેમજ મેડિકલ ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. વાગરા સહિત તાલુકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવામાં આવ્યું હતું. ભરૂચ લોકસભા બેઠક પર બપોરે ત્રણ વાગ્યા સુધી સરેરાશ ચોપન પોઈન્ટ નેવું ટકા મતદાન નોંધાયું હતું. ડેડિયાપાડા ખાતે અડસઠ પોઈન્ટ પાંચ ટકા, અંકલેશ્વર ખાતે ઓગણપચાસ પોઈન્ટ સિત્તેર ટકા, ભરૂચ ખાતે છેતાલીસ પોઈન્ટ નેવું ટકા, જંબુસર ખાતે બાવન પોઈન્ટ ચોસઠ ટકા, ઝઘડિયા ખાતે સાહીઠ પોઈન્ટ સિત્યોતેર ટકા, કરજણ ખાતે ત્રેપન પોઈન્ટ બાવન ટકા, વાગરા ખાતે પંચાવન પોઈન્ટ દસ ટકા મતદાન નોંધાયું છે. ગુજરાતનું સુડતાલીસ પોઈન્ટ ત્રણ ટકા મતદાન નોંધાયું છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.